નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, ઉત્તર ગુજરાતમાં મેઘો અનરાધાર થયો છે. જી હા, બિલકુલ, બનાસકાંઠામાં બારે મેઘ ખાંગા જેવો ઘાટ ઘડાવ છે. બનાસ સહિત સાબરમતી બે કાંઠે વહેતી થઈ છે તો અનેક નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા છે. રોડ રસ્તા ધોવાતા અનેક લોકો ફસાયા છે, સાથે જ અનેક ગ્રામ્ય વિસ્તારો સંપર્ક વિહોણા થયા છે. NDRF અને SDRFની ટીમો ખડે પગે તૈનાત હોવાનું જાણવા મળ્યું છે. તો સ્થાનિક તંત્ર સાબદું જોવા મળ્યું છે. સાથે સાથે બનાસના વાવ અને થરાદમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. તો સુઈગામમાં અધધ વરસાદથી તારાજીના દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. જી હા, બિલકુલ, NDRF અને SDRFની ટીમો ખડે પગે તૈનાત હોવાનું પણ અત્યારે જાણવા મળ્યું છે. સ્થાનિક તંત્ર સાબદું બન્યું છે. સાથે સાથે બનાસકાંઠા જિલ્લામાં મેઘો અનરાધાર થયો હોય તેમ લાગી રહ્યું છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચુક્યા છે. હિંમતજી, ઉત્તર ગુજરાતમાં મેઘો અનરાધાર, શું કહેશો આ બાબતને લઈને?
ચોક્કસથી દક્ષા, વાત કરવામાં આવે હતી હવામાન વિભાગની આગાહી મુજબ જે ગઈકાલથી ધાનેરામાં વરસાદ વરસ્યો છે, બનાસકાંઠા ધાનેરાથી બનાસકાંઠામાં વરસાદ વરસી રહ્યો છે. ધાનેરાની અનેક સોસાયટીને જે ધાનેરાના જે માર્ગો છે, માર્ગો પાણી ફરી વળ્યા છે. જે ધાનેરા સિવિલ હોસ્પિટલમાં પાણી ભરાયા છે. ધાનેરાની જે મામલતદાર ઓફિસ છે ત્યાં આગળ પણ ઘૂંટણમાં પાણી ભરાયા છે. એ જે અમારે જે અરજદારને આવવા જવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એક બાજુ ધાનેરાથી બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા જે બસ ચાલકોને અંદર આવવામાં મુશ્કેલી પડી રહી છે અને બીજી મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી,
ચોક્કસથી હિંમતજી, આપના જણાવ્યા અનુસાર ઠેર ઠેર વિસ્તારોમાં પાણી ભરાયા છે. કેટલા અને કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે, સાથે જ જે સ્થાનિકો છે તેઓને કેવા પ્રકારની હાલાકી અત્યારે પડી રહી છે?
ચોક્કસથી દક્ષા, ધાનેરામાં કેટલાક એવા વિસ્તારો છે તેમાં જે પાણી ભરાય છે ઘૂંટણસમા, ત્યાં જે સ્થાનિકો ત્યાં ભારે સામનો કરવો પડી રહ્યો છે. અમારી સાથે સ્થાનિક જોડાયા છે રિંકુભાઈ, ધાનેરામાં અનેક જગ્યા પર પાણી ભરાય છે, એમને શું કહેશો?
છેલ્લા 2 દિવસથી બે દિવસથી આગાહી મુજબ 2 દિવસથી સારો એવો વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે અનેક સોસાયટી હોય, રસ્તા હોય કે અમુક અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. લોકોને દૂધ ભરાવવા માટેની પરિસ્થિતિઓ કઈ રીતે દૂધ ભરાવવા એવી પરિસ્થિતિઓ પણ ખરાબ થઈ ગઈ છે અને અવિરત વરસાદને કારણે અહીંયા ઘણી એવી મુશ્કેલીઓ પણ વેઠવી પડે છે. અહીંયા જીવાદોરી સમાન ગણાતી રેલ નદી છતાં પણ સાતમી વખત રેલ નદીમાં પાણી આવે છે, એટલે ખેડૂતોનો ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક તકલીફો પણ પડી રહી એ તકલીફોની પાછળ તંત્ર પણ દોડે છે અને રાજકીય આગેવાનો પણ ખડે પગે ઉભા રહેલા છે. ધાનેરાની અંદર 5 થી 7 ઇંચ વરસાદ થયો છે અને થરાદની અંદર વાત કરીએ તો થરાદની અંદર 10 થી 12 ઇંચ જેવો વરસાદ પડી રહ્યો છે. થરાદની અનેક જગ્યાઓ એવી છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. સરકારી કચેરીઓ હોય કે રોડ રસ્તા હોય કે ખેતરો હોય, ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયા છે અને ખેડૂતોને, અમારા જેવા લોકોને દૂધ ભરાવા જવા માટે પણ અમુક મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદના કારણે અહીંયા રેલ નદીમાં પાણી આવ્યું છે. રેલ નદીનું પાણી છેવાડાના ખેતરો સુધી પહોંચે તો ખેડૂતો માટે સારી એવી મુશ્કેલીઓ પણ દૂર થઈ શકે છે.
જી બિલકુલ તે હિંમતજી, મહત્વનું છે કે અનેક વિસ્તારોમાં હાલ પાણી ભરાવાની સમસ્યા તો સર્જાઈ છે, તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે કોઈ પગલાં લેવાયા છે કે કેમ?
ચોક્કસથી રસ્તા જે 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારબાદ હજી સુધી કોઈ નગરપાલિકા કર્મચારી હજી જાગ્યો જ નથી. ત્યાં ત્યાં પાણી ઘૂંટણસમાં પાણી ભરાઈ ચુક્યા છે. મોટા મોટા ભારે આવન જવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને બીજી બાજુ જે સુઈગામ છે, સુઈગામમાં જે ભારે વરસાદને લઈને અનેક અનેક ગામો બેટમાં ફેરવાયા છે. એના લઈને અમારા સ્થાનિક જોડાયા છે. મુકેશભાઈ, જે સુઈગામમાં અનેક ગામો બેટમાં ફેરવાયા છે, એને શું કહેશો?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો છેલ્લા 28 કલાકની અંદર સુઈગામની અંદર લગભગ 16 ઇંચ કરતા વધારે વરસાદ ખાબક્યો છે. સમગ્ર જો વાત કરવામાં આવે તો 500 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, 13 જેટલા રસ્તાને રિપેર કરવામાં આવ્યું છે. બીજી બાજુ બનાસ ડેરી દ્વારા 1.5 લાખ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. જો સુઈગામની વાત કરવામાં આવે કે વાવ તાલુકાની વાત કરવામાં આવે તો ચારે બાજુ રસ્તાઓ તો ક્યાંક ને ક્યાંક બેટમાં ફેરવાયેલા છે. વધુમાં વાત કરવામાં આવે તો નડાબેટ એટલે કે પાકિસ્તાન સરહદે આવેલું રણ છે. આજે રણની પરિસ્થિતિ એવી છે કે રણ ક્યાં દેખાતું નથી, માત્ર ને માત્ર દરિયાના મોજા ઉછળી રહ્યા છે અને જેને કારણે જે આજુબાજુનો વિસ્તાર છે વિસ્તાર ખરેખર સાગરમય બની ગયો છે. એટલે એવું કહી શકાય છે કે બનાસકાંઠાનું વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક આ લોકોને બહાર નીકાળવા માટેનો સતત પ્રયત્ન કરી દેવામાં આવે છે. કલેક્ટર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે સ્થાનિક જે તંત્ર છે એ ખડે પગે રહે અને જે લોકો ફસાય છે એમને તાત્કાલિક બહાર કાઢવામાં આવે. સાથે સાથે NDRF ની બે ટીમો પણ બનાસકાંઠા જિલ્લામાં કામ કરી રહી છે અને જે સંપર્ક વિહોણા હતા લગભગ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના 13 જેટલા ગામડાથી જે સંપર્ક વિહોણા છે એમને પણ ક્યાંક ને ક્યાંક સંપર્કમાં લાવવાની કોશિશ થઈ રહી છે. બીજી બાજુ જે સરહદી વિસ્તાર છે જેની અંદર જે લાઇટ કનેક્શનના થાંભલાઓ પણ તૂટી ગયા હતા તેને પણ તાત્કાલિક રિપેર કરવા માટે કલેક્ટર દ્વારા આદેશ આપી દેવામાં આવે છે. પણ આજે આ સમગ્ર ઘટનાઓને લઈને બનાસકાંઠાની જે સરહદી વિસ્તાર છે એટલે કે વાવ, થરાદ અને સુઈગામમાં જે ખેડૂતો છે, ખેડૂતોને લાખો રૂપિયાની પણ કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જે એમના ખેતર છે, ખેતર બેટમાં ફેરવાય છે. બનાસકાંઠા ઉપર કુદરત રૂઠ્યો હોય એવી પરિસ્થિતિ સામે આવી છે. બીજી બાજુ ધાનેરા તાલુકાની વાત કરવામાં આવે તો ધાનેરા તાલુકો હોય કે લાખણી તાલુકો હોય કે દિયોદર હોય, દરેક જગ્યાએ પાણી જબરદસ્ત રીતે વહી રહ્યા છે. તેને કારણે ખેતરોનું ધોવાણ થયું છે, લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. એટલે એવું કહી શકાય છે કે બનાસકાંઠાનું વહીવટી તંત્ર એટલે કે બનાસકાંઠાને ફરીથી બેઠું કરવા માટેના પ્રયત્ન કરી રહ્યું છે, પણ હાલ તો કુદરત ઉપર આધાર છે. હજુ પણ બનાસકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ છે, એટલે એવું કહી શકાય છે કે ધાર્યું ધણીનું થશે.
ચોક્કસથી મહત્વનું છે કે હિંમતજી, સ્થાનિક દ્વારા જે પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી છે, ડીસા હોય, થરાદ હોય કે પછી બનાસકાંઠાનો અન્ય વિસ્તાર, સાંબેલાધાર વરસાદના કારણે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલની શું પરિસ્થિતિ સમગ્ર બનાસકાંઠાની જોવા મળી રહી છે? બીજું કે ખેડૂતો દ્વારા કેવા પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે?
ચોક્કસ બે દિવસ વરસાદના બાદ જે ધાનેરા તાલુકાના ખેતરો હોય કે થરાદના હોય કે વાવના હોય કે સુઈગામના, અનેક ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાય છે. કરોડોનું જે કહી શકાય છે ધાન છે, ધાન નિષ્ફળ ગયો છે. અને પાછું ખેડૂતો પોતાની માંગ, પોતાનું જે સહાયની માંગ કરી રહ્યા છે. અનેક જગ્યાઓ પર એટલા પાણી ભરાયા છે, લોકોને પણ અવર જવર ભારે મુશ્કેલી કરવી પડે, મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ચોક્કસથી મહત્વનું છે કે હિંમતજી, જે ખેડૂતો છે હાલમાં પાયમાલ બન્યા છે, ખેડૂતોના માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો હોય તેમ કહી શકાય. પરંતુ બનાસકાંઠામાં આપના જણાવ્યા પ્રમાણે જે છેલ્લા 2 દિવસથી પાણી ભરાવાની સમસ્યા છે, સમગ્ર બાબતને લઈને તંત્ર અજાણ છે કે પછી ક્યાંક ને ક્યાંક કામગીરી કરવામાં ડાક પિછોડા તંત્રના જોવા મળી રહ્યા છે?
ચોક્કસથી કહી શકાય છે કે જે વરસાદના કારણે જે વહીવટી તંત્ર છે, તંત્ર હાલ તો કામે પણ લાગ્યું છે. અનેક જગ્યાઓ પર તંત્ર વહીવટદાર જે બચાવ કામગીરી પણ ચાલુ કરી નાખી. સુઈગામમાં મિનિમમ 2 દિવસથી ભારે વરસાદને કારણે અનેક લોકો ત્યાં ફસાય છે. ત્યાં વહીવટી તંત્ર પણ જે NDRFની ટીમો છે, ટીમો કામે લાગી છે. ત્યારબાદ જે વહીવટી તંત્ર છે ત્યાં સહાય કરવાનું કામ શરૂ કરશે.
જી, જે વરસાદી પાણીથી જે લોકોને સ્થાનિકો અસરગ્રસ્ત થયા છે તે અસરગ્રસ્ત લોકો માટે સરકાર દ્વારા કોઈ સહાય જાહેર કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસ લક્ષ હજુ સુધી કોઈ સહાય કોઈ જાહેર કરવામાં આવી નથી. તેમાં અમારે વાત કરીશ કે અમારા સાથે સ્થાનિક જોડાયા છે, તે ખેડૂત છે જે પ્રકાશભાઈ, અનેક જગ્યાઓ ખેતરોમાં પાણી રેતમાં ફેરવાયા છે, એને શું કહેશો?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો દક્ષાબેને જે પૂછ્યું છે કે ભાઈ અહીંયા સહાય જાહેર કરવામાં આવી કે આર્થિક સપોર્ટ કરવાની, તો હજી સુધી સરકાર દ્વારા કોઈ પણ આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. બનાસ ડેરી દ્વારા ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે. બાકી વહીવટી તંત્ર દ્વારા માત્ર કામગીરી કરવામાં આવી છે અને એ કામગીરી પણ એટલી ધીમી ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં જબરદસ્ત આક્રોશ છે. ખેડૂતનો પરિસ્થિતિ બહુ રમણ ભમણ રહી ગઈ છે. આજે હાથના કરેલા હૈયાબાજી એવી પરિસ્થિતિ સામે આવી છે, કારણ કે કુદરતી ઘટ્યો છે. જ્યારે અહીં કલેક્ટર હોય કે જે એનું વહીવટી તંત્ર એને એક્શનમાં આવવાની જરૂર હતી, એક્શનમાં પ્રોપર આવ્યું નથી. હવે જ્યારે આખી પરિસ્થિતિ હાથમાંથી જતી રહી ત્યારે ક્યાંક ને વહીવટી તંત્ર દોડ્યું છે, પણ અહીં જે ખેડૂતોને જે નુકસાન થયું છે એ નુકસાન બાબતનું હજુ સુધી કંઈ નક્કી નથી થતું. અને બીજી બાજુ બનાસકાંઠાના સાંસદે પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતના સીએમને પત્ર લખીને સહાયની માંગ કરી છે અને આવી તો સહાય માટે અનેક વાર ધારાસભ્ય હોય કે સાંસદ દ્વારા પત્ર લખવામાં આવતા છે, પણ હજી સુધી બનાસકાંઠાના ખેડૂતોને આવી કોઈ સહાય મળી નથી. 2017માં વિજય રૂપાણીની સરકાર હતી ત્યારે બનાસકાંઠાના ખેડૂતોને બેઠાવા માટે જે પ્રયત્ન કરવામાં આવ્યો હતો એ પ્રયત્ન હજુ સુધી આ સરકાર દ્વારા કરવામાં આવ્યો નથી. જોકે એવો પણ ઇનકાર ન કરી શકે કે વહીવટી તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર પણ કામ કર્યું છે, પણ જેવી જોઈએ એવી માત્રામાં ન થતા કે બનાસકાંઠાના ખેડૂતોને શ્રમિકોની હાલત બહુ કફોડી છે.
મહત્વનું છે હિંમતજી કે જે રીતે મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં, આને વરસાદ નહીં અપિતુ આકાશી આફત કહી શકાય. શું કહેશો આ બાબતને લઈને?
ચોક્કસથી દક્ષા, બે દિવસથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યાંના જે કેરિયા ધાનેરા તાલુકાના ખેડૂતો હોય કે થરાદ હોય કે સુઈ ગામના, તે ખેડૂતોની પરિસ્થિતિ હાલ તો નબળી બની છે. કેમ કે એક બાજુ જે ઉગેલું ધાન હતું તે ધાન પર પાણી ફરી વળતા ખેડૂતો જે ક્યાંક ને ક્યાંક રોતા રહ્યા છે.
છે કે ભારે વરસાદના કારણે અનેક ડેમો પણ છલકાયા છે, તો ડેમો સાથે જે નદીઓ બંને કાંઠે વહી રહી છે ત્યાંના હાલના કેવા પ્રકારના દ્રશ્યો છે? કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના બનતી અટકે તે માટે તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે શું વ્યવસ્થા ગોઠવવામાં આવી છે હિંમતજી?
ચોક્કસથી દક્ષા, જે બનાસ નદી છે, બનાસ નદી જે કાંઠે વહેતી થઈ છે, ડેમ છે, ડેમ જે હાલ તો 595 જે આસપાસ લેવલ પહોંચ્યું છે ત્યાંનું, ત્યાંને લઈને વહીવટી તંત્ર પણ હાલ તો સજ્જ જ છે કે ક્યાં ડેમના દરવાજા ખોલવા આવે ત્યારબાદ વહીવટી તંત્ર સજ્જ જોવા મળ્યું છે હાલ તો.
બાબત છે કે ઠેર ઠેર રોડ રસ્તા ધોવાતા વાહન વ્યવહાર પણ ક્યાંક ને ક્યાંક ખોરવાયો છે. વાહન વ્યવહાર પૂર્વવત કરવા માટે શું તૈયારી તંત્રએ કરી છે હાલમાં હિંમતજી?
ચોક્કસથી જે સુઈગામથી વાવને જોડતો જે માર્ગ છે તે માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાતા જે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક બાજુ જે દાડે દિવસે પણ વાહન ચાલકને લાઈટ ચાલુ કરીને ચાલવું પડે છે, એટલી મુશ્કેલી કરવો પડે છે. કેમ કે એક બાજુ તંત્ર હોય કે ત્યાંના નગરપાલિકાના અધિકારીઓ હજુ સુધી કોઈ પણ જાગ્યું નથી. કે ભારે વરસાદના પગલે તે રસ્તાઓનું પણ ધોવાણ થયું છે. ધોવાણ થયું છે માર્ગ અને મકાન વિભાગ તો કુલ 8 અને માર્ગ વિભાગ રાજ્ય કુલ 5 મહિના 13 જેટલા રસ્તાઓનું ધોવાણ થતા જે સંપર્ક વિહોણા થયા હતા. જી.
આગળ આપને પૂછવા માંગીશ હિંમતજી, આ સમસ્યા જે બનાસકાંઠામાં પાણી ભરાવાની સર્જાઈ છે, દર વર્ષની આ જ સમસ્યા છે કે પછી આ વર્ષે જ લોકોને આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે?
ચોક્કસથી દક્ષા, આ વર્ષે નહીં પણ જે વર્ષે દર વર્ષે વરસાદ આવે છે, વરસાદના કારણે જે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નાના રસ્તાઓ કે મોટા રસ્તા હોય, ગામડેથી લોકોને જે ગામડા રસ્તાઓ છે ડેરીએ દૂધ ભરાવા જવા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બે બાજુ બહેણી હોય, બાઇક ચાલક હોય તો ગાડી ચાલકને ભારે મુશ્કેલીનો સામનો જ કરવો પડી રહ્યો છે બધી જગ્યાથી. જી.
જી હિંમતજી, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. હાલમાં સમય થયો છે એક નાનકડા વિરામનો, લઈશું એક વિરામ.
ભરોસો ગુજરાતનો એટલે બી ઇન્ડિયા. bulletin india એ જ બન્યું બી ઇન્ડિયા. એ જ તેવર, એ જ અંદાજ સાથે બી ઇન્ડિયા બનશે તમારો અવાજ. તમારી સમસ્યાને અમે આપીશું વાચા. બી ઇન્ડિયા એટલે સચ્ચાઈનો બુલંદ અવાજ. ગુજરાતના ખૂણે ખૂણે બી ઇન્ડિયાના પ્રતિનિધિઓ રાખશે ચાંપતી નજર. સરકારની અને તંત્રની ઉમદા કામગીરીથી તમને કરીશું વાકેફ. સરકાર અને તંત્રની ઢીલાશને પણ કરીશું બેનકાબ. બી ઇન્ડિયા કરશે તમારા ગામની અને શહેરની વાત. 24 કલાક 365 દિવસ બી ઇન્ડિયા રહેશે આપની વચ્ચે. બી ઇન્ડિયાના રિપોર્ટરો ગુજરાતના ખૂણે ખૂણેથી હરપળની આપશે ખબરો. બી ઇન્ડિયા નવા રંગરૂપ સાથે આવશે આપની વચ્ચે. તમારો સાથ, તમારો વિશ્વાસ અને તમારો ભરોસો એટલે બી ઇન્ડિયા.
દહેશત અને ડરની ખૂની દાસ્તાન, દિલ હચમચાવનાર ઘટનાઓ, બંધ દરવાજા પાછળ છુપાયેલું છે સત્ય. કોણ છે ગુનેગાર? અપરાધની દુનિયાની વારદાત, કોને બનાવ્યા ટાર્ગેટ? નિર્દોષ ચહેરા પાછળ કોણ છે હેવાન? ગુનેગારોનો થશે પર્દાફાશ. Crime report FIR.
Talent of Gujarat જોતા રહો માત્ર બી ઇન્ડિયા ન્યૂઝ પર.
Welcome back. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતમાં મેઘો અનરાધાર વરસી રહ્યો છે. બનાસકાંઠામાં બાર મેધ ગાંગાનો ઘાટ ગળાવો છે. બનાસ સહિત સાબરમતી નદી જે છે બંને કાંઠે વહી રહી છે, ત્યારે નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા છે. જી હા, રોડ રસ્તા ધોવાતા અનેક વાહનો સહિત લોકો ફસાયા હતા. અનેક ગ્રામ્ય વિસ્તારો બન્યા છે સંપર્ક વિહોણા. NDRF અને SDRFની ટીમો ખડે પગે છે, ત્યારે સ્થાનિક તંત્ર પણ સાબદું બન્યું છે. બનાસના વાવ થરાદમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, તો બીજી તરફ સુઈગામમાં અધધ વરસાદથી તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ કચ્છ પર વરસ્યો છે આકાશી કહેર. અનેક વિસ્તારો ફેરવાયા છે દરિયામાં. જી હા, રાપરમાં અધધ 13 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. લગભગ તમામ ડેમ છલકાયા છે. તો જિલ્લાના અનેક રોડ રસ્તા બંધ. હજુ પણ વરસાદી એલર્ટ જાહેર કરાયું છે. બચાવ અને રાહતની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તંત્ર દ્વારા લોકોને સુરક્ષાની અપીલ કરાઈ છે. તો કચ્છમાં પાણીના અભૂતપૂર્વ દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ ગયા છે. પૃથ્વીરાજજી, કચ્છ પર આકાશી કહેર વરસ્યો હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે. શું કહેવું છે સમગ્ર બાબતને લઈને?
જી, ચોક્કસથી કહી શકાય કે કચ્છમાં જે છેલ્લા 24 કલાકથી અધધ જે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે તે સામાન્ય જે જનજીવન છે, જે સામાન્ય માણસ છે, એની જિંદગી છે ક્યાંક ને ક્યાંક જે રોજિંદાના જે ફેરફારો હોય એમાં ફેરફાર થયા છે. ખાસ કરીને જો વાત કરું, સૌથી વધારે પડતો વરસાદ એટલે કે રાપર તાલુકામાં પડ્યો છે, જેના કારણે તેને રાપર તાલુકાને જોડતા ત્રણ ગામો જે છે એના રસ્તાઓ તંત્રએ બંધ કરવાની ફરજ પાડી છે. અને ખાસ કરીને જો વાત કરું ભચાઉની, તો ભચાઉથી લઈને રાપર સુધીના જે તમામ જે ત્રણ રસ્તાઓ છે, જેમાં જેસડા ગામ છે, જેમાં જે આંબાલા ગામ છે, જ્યાં જે ચિત્રોડ ગામ છે, આ ત્રણે ત્રણ જે રસ્તા જે છે જે રાપરથી જોડતા છે એ ક્યાંક ને ક્યાંક રસ્તા કારણે તેને બંધ કરવું પડ્યું છે. સાથે સાથે બીજી બાજુ જોઈએ તો મુસળધાર વરસાદના કારણે તેને જે કચ્છના જે મધ્યમ ઊંચાઈના જે 9 ડેમો છે એ પણ એ ઓવરફ્લો થયા છે. અને ખાસ કરીને નવી અપડેટ આપું તો અંજાર તાલુકાનો ટપ્પર ડેમ જે જીવાદોરી સમાન ગણાય છે, ઐતિહાસિક ડેમ છે, એને પણ અત્યારે ઓવરફ્લો થતા અત્યારે ત્રણ દરવાજો છે એના ખોલવાની ફરજ પડી છે, જેના કારણે તેને ભીમાસર, અને જે આજુબાજુના ગામડાઓ છે, જે નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં પણ અત્યારે એક એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી અને લોકોને પણ ખાસ અપીલ કરવામાં આવી છે કે નદી નાળાવાળા જે વિસ્તારો છે તે વિસ્તારમાં ન જવું અને ખાસ કરી પોલીસ તંત્રની પણ મદદ લેવામાં આવી છે. દરેક જગ્યાએ એલર્ટ કરવા મૂકવામાં આવ્યા છે. ખાસ કરી જે વહીવટી તંત્ર છે આખું એ આજે કામે લાગ્યું છે. તમામે તમામ જે જગ્યાઓ છે, જે ગામડાઓ પરથી વધુ વરસાદ પડે છે અને જેની અસર સીધી અસર જે છે એ સામાન્ય જનજીવન ઉપર પડતી હોય છે, ત્યાં પણ એક એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એક જે કહી શકાય એક જે ટેમ્પરરી ટેલિફોન નંબર પણ આપવામાં આવ્યો છે, જેમાં માહિતી અને કાંઈ પણ એવી તકલીફ હોય તો ત્યાં લોકો સંપર્ક કરી શકે છે. આપણી સાથે કેટલાક લોકો છે, હું એની સાથે વાત કરવા માંગીશ. કાલ રાતની વાત કરવામાં આવે તો આજે જે વરસાદ છે તે અધધ પડી રહ્યો છે, ત્યારે શું કહેશો સામાન્ય રીતે?
મારો તો એવો કહેવાનું, વરસાદના કારણે બહુ તકલીફ થાય છે, ખાસ કરીને સિટીમાં તકલીફ થાય છે. પાણીનો નિકાલ જ નથી. મેઇન તકલીફ છે, ઘરથી બહાર નીકળવું તકલીફ જેવું થઈ ગયું. ધંધા ઉપર અસર છે. આજે મારે પોતાની નોકરી છે, એના ઉપર રજા છે. વરસાદના પગલે બહુ સિટીમાં તો હાલત જ ખરાબ છે. કામ વગર તો ઘરની બહાર નીકળવું નહીં ઠીક થાય.
ખાસ કરીને આપણે ગાંધીધામની વાત કરીએ, જેમ કહ્યું આપણે વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોય છે. ઘણી આપણે જે સોસાયટી જોઈ ત્યાં પણ પાણી ભરાય છે, જે કરીને કોઈ નિકાલ નથી, એટલે ક્યાંક કહી શકાય તંત્રની જે બેદરકારીઓ છે એ પણ નથી થતી અને ક્યારેક એના કારણે અકસ્માત પણ થતા હોય છે. આપણે ઘણી વાર કદાચ જોયા હશે. ત્યારે તંત્ર દ્વારા અત્યારે શું પગલાં લેવા જોઈએ આપણે?
તંત્ર દ્વારા તો 100% સુંદરપુરી વિસ્તાર છે, મોટા મોટા જે સેક્ટર વિસ્તાર છે, પાણીના પગલા, પાણીના એટલા ખાડા છે કે માણસો મરતા મરતા હાથ પગ તૂટી જાય. હું આંખે પોતે જોયેલા છે. બહુ હાલત ખરાબ છે સિટીની, ખાસ કરીને સુંદરપુરી વિસ્તારને બહુ જ હાલત ખરાબ છે. પછી પાણીના નિકાલ, માણસો ઘરથી બહાર નીકળવા જેવા નથી એવી હાલત છે.
જી, ચોક્કસથી કહી શકાય કે જે રીતની અત્યારે જે અચાનક જે વરસાદ છે તેના કારણે જે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તંત્રની, એની ક્યારેક ને ક્યાંક પોલ ખુલતી હોય છે અને જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ અને ખાસ કરી પાણીનો નિકાલ કરવાની સમસ્યાને લઈને હજી સુધી તંત્ર દ્વારા કાંઈ નથી કર્યું, સ્થાનિકોનો પર રોષ છે. જી
ચોક્કસથી પૃથ્વીરાજજી, મહત્વનું છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે આજે પણ કચ્છ સહિતના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ અપાયું છે. અત્યારની શું પરિસ્થિતિ છે કચ્છની તે જાણવાનો પ્રયાસ કરીશું હાલ.
જી, ચોક્કસ. જે રીતે મેં કહ્યું કે સતત ગઈ રાતથી વરસાદ વરસતો રહ્યો હતો અને અત્યારે જોઈ છે કે સામાન્ય બ્રેક મળ્યો હોય એ રીતે થયો છે. કદાચ તમે જોઈ શકો, હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે છે એ ગાંધીધામ શહેરનો જે કહી શકાય જે ભરચક વિસ્તારનો જે કહી શકાય ઓટુ સર્કલ રોડ છે. ખાસ કરીને વરસાદના કારણે જે આવાજાહી છે એ પણ ઓછી થઈ છે. ઘણા કાંઠે જે લોકો છે, જે લોકો અહીંયા કોઈ બસમાં જવાના હોય અથવા જતા હોય તે લોકો જ બહાર છે. બાકી આપ જોઈ શકો છો આ ભરચક વિસ્તાર હોય છે, અત્યારે ખાલી ખમ પડ્યો છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તંત્રની જે અપીલ હતી એને લઈને લોકો પણ બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું અત્યારે ટાળી રહ્યા છે, કારણ કે અત્યારે વરસાદે બ્રેક લીધો છે. પરંતુ જે કહી શકાય કે પાણી જે ભરાવાની પરિસ્થિતિ છે, જે રોડની ટ્રાફિકની સમસ્યાની પરિસ્થિતિ છે, જે ખાડાઓ પડવાની પરિસ્થિતિ જે તેમ ને તેમ છે, એટલે કહી શકાય અત્યારે માત્ર થોડો વિરામ મળ્યો છે, જેના લઈને થોડા લોકો જે જરૂરિયાત વસ્તુ, જિંદગીની જરૂરિયાતની વસ્તુ છે એના માટે ક્યાંક ને ક્યાંક માણસો નીકળતા હોય છે. અને પરંતુ જ્યાં સુધી બને ત્યાં સુધી લોકોએ વધુ ને વધુ જે છે ઘરમાં રહી અને સેફ રહેવાનું અત્યારે રાખ્યું છે. માટે કોઈ બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું અત્યારે સૌ લોકો ટાળી રહ્યા છે. જી,
જેવી રીતે પૃથ્વીરાજજી આપે જણાવ્યું કે વરસાદે જાણે હાલમાં વિરામ લીધો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વરસાદે વિરામ લીધો છે તો તંત્ર દ્વારા જે વિસ્તારોમાં પાણી ભરાયા છે તે વિસ્તારોમાંથી પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે કે કેમ?
જે ચોક્કસ જે રીતે મેં કહ્યું કે અત્યારે જે 9 જે ડેમ છે જેમાં જે ઓવરફ્લો થયા છે, જેનું પાણી અત્યારે છોડવાની જે કામગીરી છે એ પણ કરવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે અંજાર ગામનો જે ટપ્પર ડેમ છે એના 3 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. માત્ર તંત્ર દ્વારા જે આજુબાજુના ગામડાઓ જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પણ જે સતર્કતાના ભાગરૂપે દરેક જે ગ્રામવાસીઓ છે તેને નદી નાળાઓથી દૂર રહેવાની વાત કરવામાં આવી છે. ખાસ કરીને જે શહેરી વિસ્તારો છે જ્યાં ભરાણા છે, જ્યાં પાણી ભરાવાની સમસ્યા બહુ વધારે હોય છે, ત્યારે યુદ્ધના ધોરણે પાણીનો નિકાલ કેમ થઈ શકે એના માટે અત્યારે જે છે તમામ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ છે એ ખડે પગે લાગેલી છે. અને ખાસ કરીને અત્યારે જે પાણી છે એ પાણી જલ્દીથી જલ્દી એનો નિકાલ થઈ જાય જેના કારણે તેને કોઈ ઘટના ન બને. કારણ કે અમુક જે રસ્તા ઉપર પાણી ભરેલા હોય છે ત્યાં ખાડાઓ ભૂવાઓ પડી જવાથી જે વાહન ચાલકો છે ત્યાં એમાં ખાબકતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એમને પણ ઈજાઓ થતી હોય છે. એટલે તંત્રની જે પહેલી પ્રાયોરિટી એ છે કે જે વરસાદી પાણીઓ છે એનો ફટાફટ નિકાલ આવી શકે અને એનો નિકાલ થઈ જાય. ત્યારબાદ ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ અત્યારે જે છે તંત્ર દ્વારા એક રીતે કહી શકાય કે દરેક ગામને સતર્ક કરવામાં આવ્યું છે, સતત એમનો સંપર્ક સાધવામાં આવી રહ્યો છે કે કોઈ પણ જે કહી શકાય અનિચ્છનીય ઘટના ન બને તેના માટે તંત્ર અત્યારે ખડે પગે છે.
પૃથ્વીરાજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છ પર વરસ્યો આકાશી કહેર, અનેક વિસ્તારો ફેરવાયા છે દરિયામાં. રાપરમાં અધધ 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. લગભગ તમામ ડેમો છલકાયા છે. જી હા, જિલ્લાના અનેક રોડ રસ્તા બંધ છે. હજુ પણ વરસાદી એલર્ટ જોવા મળી રહ્યું છે, ત્યારે બચાવ અને રાહતની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે તંત્ર દ્વારા લોકોને સુરક્ષાની અપીલ કરવામાં આવી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.